લક્ષ્મી કહેતી હોય કે એક બેડું લાય, હું પાણી ભરી આવું. આ બધું શું કામ છે? ગાયોની સેવા. નંદ બાબાએ ગાયોની સેવા કરી છે એટલે બ્રહ્મ એને તે આવ્યો છે. ગાયમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે. બધા દેવતાઓને ગાય માતાએ સ્થાન આપી દીધું, બધા દેવતાઓને શરીરમાં. લક્ષ્મીજી પાછળ રહી ગયા. લક્ષ્મીજી આવ્યા કે માં, મારું ઠેકાણું. હવન હોય તો કે ગાયના અડાયા સાણા. એ ભેંસ 5 લાખ રૂપિયાની હોય ને એની પૂજા ન થાય, બોળ ચોથે ગાયની જ પૂજા થાય. 5 લાખની ભેંસ લાવ્યા હોય, કોઈએ પૂજા કરી? ગાયની જ પૂજા થાય. લક્ષ્મીનો વાસ છે.